નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બોલિવૂડના પ્રખ્યાત ફિલ્મ નિર્માતા પાર્થવ ઘોષનું ત્યારે હાર્ટ એટેકથી નિધન થયું છે. તેમના નિધનના સમાચાર સામે આવતા જ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પાર્થો ત્યારે ઘોષના નિધનનું કારણ હૃદય સ્તંભિતની ત્યારે તકલીફોના હોવાનું સામે આવ્યું છે. તેને નવ જૂનના સોમવારના રોજ પંચોતેર વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે અભિનેત્રી ત્યારે ઋતુપર્ણા ત્યારે સેનગુપ્તાએ ફિલ્મ નિર્માતા નિધન પર પુષ્ટિ કરી છે. આ સાથે તેમના નિધન પર એક ભાવનાત્મક પોસ્ટ શેર કરીને તેમને શ્રદ્ધાંજલિ આપી છે. તમને જણાવી દઈએ કે ત્યારે પાર્થો ઘોષ સમંડ ત્યારે મિત્રો આઇલેન્ડમાં રહેતા હતા. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.